ઓફિસમાં નોકરી કરતી યુવતી પર બળાત્કાર ગુજારનાર ઓફિસના માલિકને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યો છે. સયાજીગંજ અને ત્યારબાદ મુજમહુડા ખાતે ઇન્વેસ્ટ મેનેજમેન્ટની ઓફિસ ચલાવનાર જંબુસરના ડાભા ગામે નવીની નગરીમાં રહેતા વાહિદ ભટ્ટી સામે તેની ઓફિસમાં કામ કરતી યુવતીએ બળાત્કાર ગુજારી ફોટો અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી બ્લેકમેલ કરતો હોવાની ફરિયાદ નોંધાતા સયાજીગંજના પીઆઈ ZN ધાસુએ તેની ધરપકડ કરી હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે બળાત્કારના આરોપી સામે મોબાઈલમાં ફોટો અને વિડીયો હોવાની અને તે વાયરલ કરવાની ધમકી આપવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હોવાથી તેના મોબાઈલની તપાસ માટે પોલીસે ફોરેન્સિકની મદદ લેવામાં આવનાર છે. જ્યારે આરોપીએ સયાજીગંજની ઓફિસના બેસમેન્ટમાં પાર્ક કરેલી બલેનો કારમાં બળાત્કાર ગુજાર્યો હતો, તે કાર વેચી દીધી હોવાથી કાર કબજે કરવા માટે તમામ માહિતી એકત્રિત કરી લીધી છે અને ટૂંક સમયમાં કાર કબજે કરવામાં આવનાર છે. બનાવ અંગે આરોપી વાહિદ ભટ્ટીને કોર્ટે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યો છે.
આજથી 3 દિવસ પહેલાં, એટલે કે 30 જુલાઈ 2024ના રોજ એક પુખ્ત વયની મહિલાએ પોતાની સાથે શારીરિક દુષ્કર્મ કર્યા અંગેની સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી. આ ફરિયાદના કામે હકીકત એવી છે કે આ મહિલા આ કામના આરોપી, કે જેનું નામ વાહિદ બશીરભાઈ ભટ્ટી, કે મૂળ એ ડાભા ગામ જંબુસર ભરૂચનો વતની છે અને એણે ગયા વર્ષે અહીંયા સયાજીગંજ પોસ્ટે વિસ્તારમાં સિલ્વર લાઇન કોમ્પ્લેક્સમાં ત્રીજા માળે એક દુકાન ભાડે રાખી હતી અને શેર બજારના ફાઇનાન્સ લગત કામ કરતો હતો. એમાં આ ફરિયાદી મહિલા એમના ત્યાં નોકરી કરતા હતા. આ ગત વર્ષે જુલાઈથી નવેમ્બર માસ સમયગાળા દરમિયાન એમની વચ્ચે મિત્રતા કેળવાઈ હતી અને પછી આ મહિલાનો વિશ્વાસ કેળવી એમની સાથે શારીરિક દુષ્કર્મ એમની સંમતિ વિરુદ્ધ, મરજી વિરુદ્ધ કરેલું, જે કામે તાત્કાલિક અસરથી પોલીસે ગુનો રજીસ્ટર કરી અને આરોપી વાહિદ બશીરભાઈ ભટ્ટીની અટકાયત કરેલી. પોલીસે આ કામે જરૂરી પુરાવા એકત્રિત કરેલા. ભોગ બનનાર તેમજ આરોપી બંનેની શારીરિક તપાસણી સયાજી હોસ્પિટલ ખાતે કરાવેલી. આ કામના આરોપી બીજું કોઈ ગેરકાયદેસરનું કૃત્ય કર્યું છે કે કેમ, તેમજ એ બાબતે જ્યુડિશિયલ કસ્ટડીથી પોલીસ કસ્ટડીના રિમાન્ડ પણ મેળવેલા અને રિમાન્ડ બાદ આજરોજ એને નામદાર કોર્ટમાં રજૂ કરાયેલ છે. હાલ આ ગુનાની તપાસ ચાલુ છે. સર્વગ્રાહી પદ્ધતિથી ગુનાની તપાસ હાથ ધરીશું અને એમાં કોઈપણ એંગલમાં વધુમાં વધુ પુરાવા મેળવી અને ભોગ બનનારને ન્યાય અપાવવા સયાજીગંજ પોલીસે પ્રયત્ન હાથ ધરી છે.